ભાવનગર ભાજપ સંગઠન દ્વારા વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે મશાલ રેલી યોજાઈ. ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા બાદ પાકિસ્તાનમાંથી પરત ફરી રહેલા લાખો હિન્દુઓનો સંહાર કરવામાં આવ્યો હતો. એ દિવસની સ્મૃતિમાં દર વર્ષે 14 ઓગસ્ટના દિવસને વિભાજન વિભીષિકા દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારે ભાવનગર ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે મૌન મશાલ રેલી યોજવામાં આવી હતી. મશાલ રેલી મોતીબાગથી પ્રસ્થાન થઈ મુખ્ય માર્ગો પર ફરી શહીદ સ્મારક ખાતે વિરામ પામી હતી, જેમાં ભાવનગરના મેયર, ભાજપ શહેર પ્રમુખ, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. રિપોર્ટર વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
હું ચાલુ કરી દીધું.